હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું મકાઈના લોટનું ખીચુની રેસીપી. તો ફ્રેન્ડ્સ, ખીચું તો બધા બનાવતા જ હોય છે અને બધાને ખાધેલું જ હોય છે અને અલગ અલગ લોટથી આપણે બનાવતા જ હોઈએ છીએ. પણ જો શિયાળાની કડકડતી ઠંડીમાં સવાર સવારમાં જો આ મકાઈનું ખીચું ગરમા ગરમ મળી જાય તો ખાવાની તો મજા જ પડી જાય. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઇક કરજો. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. ખીચું બનાવવા માટે મેં અહીંયા એક કપ પીળી મકાઈનો લોટ લઈ લીધો છે. હવે આપણે કઢાઈમાં ત્યાંથી દોઢ ગણું પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા દોઢ કપ જેટલું પાણી એડ કઢાઈમાં કરી લીધું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને એક ચમચી અજમાને હાથેથી ક્રશ કરીને તેમાં એડ કરી લેવાનો છે. મેં અજમો એડ કરી લીધો છે. સાથે મેં અહીંયા એક ચમચી જેટલા સફેદ તલ પણ એડ કરી લીધા છે. સાથે આપણે ખીચાનો સો ગણો ટેસ્ટ વધારતા અડધો પાવડો સિંગતેલ પણ એડ કરી લીધો છે, જેથી સારો એવો ટેસ્ટ પણ આવશે. તો હવે આપણે તેને ઢાંકણું ઢાંકીને પાણી સરસ ઉકળવા આવે ત્યાં સુધી થવા દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. તો હવે તમે જોઈ શકો છો કે પાણી આપણું સરસ એવું ઉકળી ગયું છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી લઈશું. અડધી ચમચી મેં તેમાં પાપડ ખાર પણ એડ કરી લીધો છે. તો આ લોટથી તમે મકાઈના લોટના પાપડ પણ બનાવી શકો છો, તે પણ ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આપણે તેને સરસ રીતે વેલણની મદદથી હલાવી લઈશું. તો આ જ રીતે હવે આપણે તેમાં મસાલા પણ એડ કરી લેવાના છે. તો મેં અહીંયા અડધી ચમચી જીરું એડ કર્યું છે. ત્યારબાદ મેં અહીંયા દોઢ ચમચી જેટલા વાટેલા મરચાં એડ કર્યા છે. તીખા નથી, તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે તીખું વધારે કે ઓછું કરી શકો છો. સાથે સાથે મેં અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર પણ એડ કર્યો છે. હળદર પણ તમે એડ કરી શકો છો. પાપડ ખાર એડ કર્યો છે તો જેનાથી તે લાલ થઈ જશે, એટલે મેં અહીંયા એડ નથી કર્યો. સરસ રીતે વેલણથી હલાવી લઈશું. લીલા ઝીણા સમારેલા ધાણા પણ એડ કરી લીધા છે. ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે લોટ થોડો થોડો એડ કરતા જઈશું અને તેને વેલણની મદદથી હલાવતા જઈશું, જેથી ગાંઠા ના પડે. તો આપણે સરસ રીતે તેને વેલણની મદદથી જ હલાવવાનું છે. ગેસની ફ્લેમ આપણે આ ટાઈમ મીડિયમ ટુ લો રાખીશું. તો આ જ રીતે મેં વીડિયો જરાય પણ સ્કીપ નથી કર્યો, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ જ રીતે થોડો થોડો લોટ એડ કરતા જઈશું અને તેને વેલણની મદદથી હલાવતા જઈશું. તો આ જ રીતે આપણે તેને સરસ રીતે હલાવીશું, જેથી ગાંઠા જરાય નહીં પડે. તો અહીંયા મેં બધો જ લોટ એડ કરી લીધો છે. તો હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરીશું.
તો આ જ રીતે આપણે વેલણથી સરસ હલાવતા જઈશું, જેથી ગાંઠા તો બિલકુલ નહીં પડે અને ખીચું ખાવામાં પણ સરસ બનશે અને લોટ પણ કાચો નહીં રહે. તો તમે જોઈ શકો છો કે અહીંયા હવે બધો લોટ એડ કરીને તેને સરસ રીતે મિક્સ પણ કરી લીધું છે. આ રીતે આપણે મિક્સ કરવાનું છે. તો લોટ પણ અહીંયા સરસ એવો મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને મેં અહીંયા બિલકુલ પણ વીડિયો સ્કીપ નથી કર્યો, તો તમે જોઈને જોઈને અંદાજો આવી ગયો હશે અને ખૂબ જ ટેસ્ટી એવું આપણું ખીચું બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો લોટ હવે અહીંયા મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે તેને તમે ઢોકળિયામાં પણ સ્ટીમ કરી શકો છો, પણ મેં અહીંયા તવો રાખ્યો છે ગેસ પર. હવે આપણે તેના પર કઢાઈ રાખી દઈશું અને લો ગેસની ફ્લેમ ઉપર આપણે ઢાંકણું ઢાંકીને તેની બેથી ત્રણ મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું. તમે તેને સ્ટીમરમાં પણ મૂકી શકો છો, પણ આ રીતે તમે કરશો તો પણ તમારું ખીચું એકદમ પરફેક્ટ બનશે. તો હવે આપણે તેને બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું. તો અહીંયા બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હું એકવાર ફરી તમને વેલણની મદદથી હલાવીને બતાવું તો સરસ એવું આપણો લોટ બફાઈ ગયો છે, ખીચું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરી લઈશું. ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે જોઈ શકો છો કેટલો પરફેક્ટ લોટ આપણો બનીને તૈયાર થઈ ગયો છે, જરાય પણ ગાંઠા નહીં પડ્યા. તો અહીંયા આપણે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે સિંગ તેલ એડ કરવાનું છે, જેથી ખૂબ જ એવો સરસ ટેસ્ટ આવશે. લીલા ધાણા અને લાલ મરચું પણ એડ કર્યું છે અને તમે એના પર અચાર મસાલો પણ એડ કરી શકો છો, ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શિયાળામાં ગરમા ગરમ ખીચું સવાર સવારમાં જરૂરથી બનાવજો. તો ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નીચે આ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા વિડીયોની નોટિફિકેશન તમારા જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.